Hello friends, welcome to my YouTube channel Gujju Sanskruti kitchen. આજે હું તમારી સાથે રેસીપી શેર કરવાની છું શક્કરપારા, જે ખાવામાં એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી. અને આ શક્કરપારા નાના બાળકોને ખૂબ જ ભાવશે તમે આ રીતે બનાવશો તો. ચાલો આપણે એ રેસીપી શરૂ કરીએ. મેં અહીંયા સૌપ્રથમ 300 ગ્રામ જેટલો રવો લીધો છે અને તેમાં એડ કરીશું 2 વાટકા જેટલો ઘઉંનો લોટ. અહીંયા મેં ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે, મેંદાના લોટનો ઉપયોગ નથી કર્યો. અને અહીંયા તેલનું પ્રમાણ થોડુંક વધારે નાખવાનું છે. જો તેલનું પ્રમાણ વધારે હોય તો આ જે શક્કરપારા છે તે ખાવામાં એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી બને છે. અહીંયા તેલનું પ્રમાણ 5થી 6 પાવડા નાખેલું છે. આવી રીતે સારી રીતે એને મિક્સ કરવાનું છે. અને અહીંયા મેં 1 વાટકા જેટલું પાણી લઈ તેમાં ખાંડ નાખેલી છે. અહીંયા મેં ખાંડનો ઉપયોગ કર્યો છે, તમે ગોળ પણ નાખી શકો છો. અને આ રીતે પાણીમાં મિક્સ કરી ખાંડને મેં આ રીતે લોટમાં નાખી અને આને સારી રીતે હલાવી અને લોટ બાંધવાનો છે. આ લોટ ખૂબ જ એકદમ સોફ્ટ ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું છે. આ લોટ એકદમ સોફ્ટ પણ નહીં અને એકદમ કડક પણ નહીં, એ રીતે મીડિયમ લોટ બાંધવાનો છે. તો આ લોટ બંધાઈ ગયો છે. હવે તેમાં આપણે ઉપરથીને થોડુંક તેલનું પ્રમાણ નાખી અને સારી રીતે તેને મસળવાનું છે. શક્કરપારા બનાવવા માટે લોટ કેવો બાંધવો તે જ તેની ખૂબી છે. તો લોટ સારો બંધાય તો શક્કરપારા પણ ખૂબ સારા બને છે. તો આ રીતે મેં શક્કરપારા લોટનો એક ગોળીઓ કરી આ રીતે મેં એને વણી નાખેલું છે. હવે આપણે શક્કરપારા બનાવવા માટે આ રીતે આપણે ચપ્પાના મદદથી કટ કરી લઈએ બધે જ. તો આ શક્કરપારા કટ થઈ ગયા છે અહીંયા. હવે આપણે તેને એક વાસણમાં લઈ લઈએ.
મેં અહીંયા એક કડાઈમાં થોડુંક તેલ લીધેલું છે, તે ગરમ થઈ જાય એટલે આપણે શક્કરપારા તળી લઈએ. તો તેલ આવી ગયું છે. અહીંયા જે શક્કરપારા કટ કરેલા છે તે એક સાથે બધા નથી નાખી દેવાના, આ રીતે એક એક કરીને જ નાખવાના છે, જેનાથી આપણા જે શક્કરપારા છે તે સારી રીતે ફૂલી અને સારી રીતે તળાઈ જાય. આ જે શક્કરપારાના ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે, બહુ ફૂલ પણ નહીં અને એકદમ ધીમી પણ નહીં, એ રીતે રાખવાની છે. તો આપણા જે શક્કરપારા છે તળાઈને એકદમ સરસ રીતે તળાઈ જાય છે અને ખાવામાં સોફ્ટ અને એકદમ ક્રિસ્પી બને છે. તો આપણા શક્કરપારા અહીંયા તળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે તેને એક વાસણમાં લઈ લઈએ. આ જે શક્કરપારા છે તે ખૂબ જ સરસ બન્યા છે ખાવામાં. આ રીતે આપણે બધા જ શક્કરપારા આપણે તળી લઈએ. એક એક કરીને બધા જ શક્કરપારા તળી લઈએ. તો આપણા શક્કરપારા છે તળાઈ ગયા છે. આ શક્કરપારા છે તે હું તમને હાથ વડે તોડીને બતાવીશ કે એકદમ તોડવામાં એકદમ ભૂકો થઈ જાય છે, એટલે તે એકદમ ક્રિસ્પી બન્યા છે. આ શક્કરપારા એકદમ જ ક્રિસ્પી બને છે, પણ ખાવામાં સોફ્ટ પણ. તમે જોઈ શકો છો તેનો અવાજ કેટલો સરસ આવે છે, એકદમ ક્રિસ્પી બન્યા છે. આ મારા બાળકોને આ ખૂબ જ ભાવ્યા અને તમારા બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો તમે એકવાર આ રેસીપી ચોક્કસ બનાવજો આ રીતે. અને મારી રેસીપી સારી લાગી હોય અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો નવા વિડીયોને જાણવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધા આવજો.